દોસ્તો, જે લોકોને કબજિયાત રહેતી હોય એ લોકો શાંતિથી આ વાત સાંભળી લો. તમને કબજિયાત થાય છે તો એના કારણે તમને ગેસ પણ થશે, ગેસના કારણે એસિડિટી પણ થશે અને આ તકલીફથી તમારી પાચન ક્રિયા પણ નબળી પડશે. તમે કોઈ પણ ખોરાક પ્રત્યે તમને અણગમો થઈ જશે, જમશો નહીં, આફરો ચડશે, પેટ ફૂલશે, ગેસના કારણે તમને વારંવાર ખાટા ઓટકારો કે જેવું આવી શકે, જેથી તમે ઓછું જમશો, શરીર નબળું પડશે અને એ પ્રકારની તકલીફ તમને ઉત્પન્ન વધારે ને વધારે ઉત્પન્ન થશે. પાચન ક્રિયા નબળી પડવાથી ચરબી પણ જમા થઈ શકે છે શરીરની અંદર. તો આ તમામ તકલીફોથી કઈ રીતના છુટકારો મેળવવો? હવે કબજિયાત એક એવી વસ્તુ છે કે જે થઈ હોય તો તમારું લોહી પણ ખરાબ થાય અને લોહી ખરાબ થાય એનો મતલબ છે તમને ચામડીના રોગ પણ થાય. એટલે એક કબજિયાત ભયંકર રોગો પણ તમને આપી શકે છે. તો આ માટે નુસ્ખાઓ ઘણા છે, જેમ કે રોજ રાત્રે હરડેનું ચૂર્ણ 2 મહિના સુધી સતત લો, 15 દિવસ ના લો, ફરી 2 મહિના લો, એ રીતના 2-5 ગ્રામ જેટલું લઈને સુવો તો એનાથી કબજિયાત તમને સારી રહે. પણ પરમિનન્ટ સોલ્યુશન મેળવવું છે તો તમારે ખોરાકમાં એમાં ધ્યાન આપવાનું છે. રોજ 2 ગ્લાસ જેટલું પાણી સવારમાં ઉઠીને નરણા કોઠે પીવાનું, એ પછી 10 મિનિટનું વોકિંગ કરવાનું, વામ કુક્ષી અવસ્થા અને બધું આખો દિવસમાં જે પણ જમ્યા પછી જે કરવાનું છે બધું કરતા રહો તો 100% છુટકારો મળે. પણ હવે હાથનો એક એવો પોઈન્ટ કે જેને દબાવવાથી 100% તમને કબજિયાતથી રાહત મળી જાય અને એ પોઈન્ટમાં તમને દુખાવો થાય તો એવું તમારે સમજવાનું કે તમારા શરીરમાં કબજિયાતની તકલીફ છે, ગેસ અને એસિડિટીની તકલીફ છે. કયો પોઈન્ટ છે કે જેને તમારે આઈડેન્ટિફાઈ કરવાનો છે, હું તમને શીખવું છું એ કયો પોઈન્ટ છે. આપણા હાથની પહેલી આંગળી. તમારે આ વિડીયોને બધા સુધી શેર પણ કરવાનો છે, આ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરવાની છે, કારણ કે આ પ્રકારના વીડિયો મફત છે અને મફતમાં ઈલાજ આપે છે. આપણા હાથની સૌથી પહેલી આંગળી કે જેનું હાડકું અને અંગૂઠો, જેનું હાડકું, આ બંનેનું મિલન અહીંયા થાય છે, આ ભાગ ઉપર બંનેનું મિલન અહીંયા થાય. એની ઉપરનો જે ભાગ છે ને, આ ભાગ એ એકદમ ખાલી છે, ત્યાં માંસ રહેલું છે, ચામડી અથવા તો જે આપણે કહી શકાય માંસના ઢગલો રહેલો છે. હવે એ ભાગ ઉપર તમારે આ રીતના અંગૂઠા વડે, અંગૂઠો આગળ અને આંગળી નીચે રાખવાની, અંગૂઠા વડે ધીરે ધીરે દબાવવાનું છે. હવે શાંતિથી સાંભળજો શું આગળ કરવાનું છે. 1 મિનિટ દબાવો, 2 મિનિટ દબાવો. તમને અહીંયા દુખાવો થાય છે તો દબાવતા રહો, થોડી વાર માટે દબાવો, દુખાવો ધીરે ધીરે ઓછો થશે. પછી બીજા હાથમાં દબાવો, અહીંયા પણ દુખાવો થશે, ધીરે ધીરે દુખાવો ઓછો થાય ત્યાં સુધી બંને હાથમાં 2-2 5-5 મિનિટ દબાવો. આ દબાવ્યા પછી તમારે 2 ગ્લાસ જેટલું પાણી પીવાનું છે. એટલે તમે રોજ સવારે ઉઠીને આ ક્રિયા કરી શકો, આખા દિવસમાં પણ ગમે ત્યારે કરી શકો, પણ સવારમાં ખાસ કરશો તો તમને તાત્કાલિક પેટ સાફ થઈ જશે. પહેલા તમે આ બંને પોઈન્ટ દબાવવાના છે, 2 થી 5 મિનિટ એટલે 10 મિનિટ બંને પોઈન્ટને દબાવો અલગ અલગ રીતે, અને એ પછી તમારે 2 ગ્લાસ જેટલું પાણી નીચે બેસીને પી લેવાનું છે.
આના બાદ તમારે 5થી 15 મિનિટ, 5-10 મિનિટ, 15 મિનિટનું વોકિંગ કરવાનું છે, ચાલવાનું છે. સ્પીડમાં ચાલી શકો તો વધારે સારું. હવે આ ક્રિયા તમે આટલું કરી લેશો એટલે તમારું પેટ લગભગ લગભગ સાફ થઈ જશે. જો ન થાય તો રોજે રોજ આ ક્રિયા કરતી રહેવાની છે, કારણ કે જે તકલીફ વર્ષો પછી તમને થઈ છે, એટલે ઘણી કુટેવો વર્ષો સુધી ભેગી એકઠી થઈ હોય ને એ પછી તમને કબજિયાત થઈ હોય તો એને દૂર કરવા માટે એક દિવસ નહીં, એકાદ મહિનો પણ લાગે, એકાદ વર્ષ પણ લાગે. એટલે તમે આ ક્રિયા કરતા રહો, આ રીતના જે દબાવવાનું છે દબાવતા રહો. આ વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરવાની છે.